આજે તમે શું કરીને આવ્યા છો? હે, દારૂ પીને આવ્યા છો ને તમે?
ના ભાઈ ના, કોને કીધું? જાતે જાતે નક્કી નહીં કરી લેવાનું. મેં કોઈ દિવસ દારૂનો હાથ નહીં લગાવ્યો.
આજે તમે દારૂ પીને આવ્યા છો? મારા કોઈ વાત નહીં સાંભળવી. કહું છું ઘરના બધાને કે તમે આવા બધા કામ ચાલુ કર્યા છે.
ઊભી રે, હું મારા ભાઈબંધને ફોન લગાવું. હું કશું કર્યું નહીં, એની બર્થડે પાર્ટીમાં જોતો રેડ બુલ પીને જ આવ્યો છું.
એસી ના રિમોટ થી તો ફોન લગાવો છો, લાવો એ. શું માડા વેડા કરો છો, શરમ નહીં આવતી?
મારો ફોન લાય ને. મળ્યો મળ્યો, મારે કંઈક થાય છે. હલો રિયા,
કોનો ફોન લગાવ્યો તમે? ખબર નહીં પડતી? એ રિયા આખી સોસાયટી કહેશે. અને તમે રિયાન ફોન શું લેવા લગાવ્યો? હે,
તું રિયા રિયા ના કરે, સાંભળી લે. મારા ને રિયાને છે ને કશું લેવા દેવા નહીં. અને એટલું યાદ રાખજે, દારૂ પીધા પછી માણસ છે ને સાચું જ બોલે, કોઈ બીને પૂછી લેજે.
દારૂ પીધેલો માણસ સાચું બોલે એમ ને? તો તમે તો હમણાં એમ કહેતા હતા કે મેં દારૂ નહીં પીધો. લવરી કર્યા વગર શાંતિથી બેસી જાઓ.
દારૂનો નશો ચડે એ લવરી કરે, પણ મને તો ચડી જ નહીં. કઈ રીતે તું મને કહું? દગો દીધો છે મને, દગો દીધો.
અત્યારે શાંતિથી સુઈ જાઓ. કાલ સવારે દગો નહીં પણ ધોકા પાક નાખો તો મારા નામે બદલી નાખજો.
મને રેડબુલ રેડબુલ કરીને દારૂ પીવડાવી દીધો, દગો દીધો.
કાલ રાતના આવી ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે.
શું થયું, થાકી ગયા છો?
અરે યાર, એમને તો બરાબરનું ખોટું લાગી ગયું છે, કંઈક તો કરવું પડશે મારે, નહીં ચાલે.
અરે હું શું કહું, 5-6 દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં?
મજા તો બહુ આવી ગઈ, પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે.
કેમ, રિયા ભાભીએ કંઈ કીધું તમને?
ના, પણ આજે સવારના મારે હામુએ નહીં જોતા.
મેં તો કીધું જ તું તમને, અને હમણાંથી તો મને એ રિયા જરાય ગમતી નહીં.
અરે પણ મને ગમે છે એનું શું?
શું બોલ્યા તમે?
અરે કંઈ નહીં બોલ્યો ભાઈ. અને મેં તને નહોતું કીધું એમને આવું છે તો જોડે લઈ લઈએ આપણે.
ના, પણ તમારે લઈ જઈને શું કરવા તા?
હવે આડું આડું ના બોલે, એ લોકો એમના પૈસે આવવાના હતા, આપણા પૈસે નતા આવવાના.
ગમે તેના પૈસાથી આવવાનું હોય, પણ આપણા જોડે શું લેવા આવવાનું? એકલા ના જઈ આવા?
અરે એમને એવું હોય કે બધા જોડે જઈશું તો મજા આવશે, એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે.
પણ મારું કહેવું એમ છે કે આપણા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકે?
જઈએ કે, પણ એમને ખોટું લાગ્યું હશે શું કરીશું આપણે?
પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો? તમારે બહુ પ્રેમ ઉભરાઈ જાય છે.
અરે પણ હું પહેલાથી જ આવા સ્વભાવનો છું, મારાથી કોઈનું દુઃખ ના જોવાય.
ये तो लेटेस्ट न्यूज है।
આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુઃખ કોઈ ડોક્ટરે ના જોઈ શકે.
પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે? અને આપણી વાત બહાર નહીં કરવાની.
બસ, મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા. અને તમે તમારી ચિંતા કરો, રિયા ભાભીની ચિંતા કર્યા વગર.
અરે ભાઈ, ગમે તેવો બી જાય, જંડ જેવા ને જંડ જેવા તો ભાઈઓ છે મારા. હારા ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું. પણ આ રિયા ભાભીનું શું કરું ને, મને તો એનું ટેન્શન છે.